Guys, welcome to આપણા નાના મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. જુઓ, દ્વિજા આવી છે જ્વેલર્સમાં. શું લેવા આવી છે દ્વિજા? જો, દ્વિજાએ એના માટે કડલી લીધી છે.
હા, લઈએ તાર લીધે.
આ કડલી ગમાડે છે અને કડલી લેવા આવી છે દ્વિજા.
આ જેલી આપણે ત્યાં જઈને લઈએ, ચલો. એનું જોર આવે.
હા દ્વિજા, તું શું કરવા આવી? હા, કડલી લેવા આવી? દ્વિજા આવી છે કડલી લેવા માટે કુમકુમ જ્વેલર્સમાં. એ કડલી લીધી, હવે એમ કે છે કે ભૂખ લાગી છે, તો હવે momos ખાવા આવી છે. ગાઈસ, જુઓ, અહીંયા momos નું છે, તો દ્વિજા momos ખાય છે. momos ખાવાના? તો શું ખાવાનું? ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની? અહીંયા તો ફ્રેન્ચ ફ્રાઈઝ નહીં મળતી, momos જ છે. નથી, જો એને momos નથી ખાવા, એને તો ફ્રેન્ચ ફ્રાઈઝ લેવાની છે. બજરંગ momos. જુઓ, આ એની ફ્રેન્ચ ફ્રાઈઝ તરાઈ રહી છે. જ્વેલર્સમાં તો આપણે જઈને આવ્યા, દ્વિજાબેનની કડલી લઈને આવ્યા અને દ્વિજાબેને આપણે કડલી લઈને ઘરે પહોંચ્યા અને દ્વિજાબેને શું કર્યું છે ખબર છે? એમની જે ઝાંઝરી હતી પાયલ, એ તોડી નાખી. ચલો, એક લાવ્યા અને એક તોડી બેને. હવે આપણે હવનમાં જવાનું છે, મારા ઘરે હવન છે. તો જુઓ, આપણે રેડી થઈ ગયા છીએ. અને જુઓ, દ્વિજાના પપ્પા શૂઝ પહેરી રહ્યા છે અને દ્વિજાબેન જુઓ. હાય. ચલો, તો હવે આપણે નીકળીશું. આપણે નીકળી ગયા છીએ, બાઇક ઉપર બેઠા છીએ. ગરમી બહુ જ છે. જો દ્વિજાબેન દુપટ્ટો ઓઢીને બેઠા છે. આપણે દુપટ્ટો ઓઢ્યો છે. ગરમી બહુ જ લાગે છે. ઉનાળો ભર બમ ચાલુ થઈ ગયો છે.
આપણે હવન પતી ગયું છે, જમીને હવે ઘરે નીકળી ગયા છીએ. તડકો બહુ છે, ગરમી છે. જો, અને બીજા બેન તો સુઈ ગયા છે. હવે આપણે પણ ઘરે જતા રહીએ ફટાફટ, ગરમી બહુ છે. તો આજનો અમારો આ નાનકડો મિની બ્લોગ છે, હવનનો છે અને દ્વિજાબેનની જ્વેલર્સની ખરીદી છે, તો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી અમને કહેજો, કોમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.